અહીંયા. અને ભાઈ અત્યારે અહીંયા સુફર નાખવાનું, તો આમાં ત્રણ જાતનું સુફર છે આમાં. કોણ, હું? મારે કરવું પડે.
મોટું છે એટલે.
તો જય દાસારામ અને હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગ વિડીયોમાં. અને ભાઈ આપણે આજે જવાનું છે વાડીએ, તમને કાલે કીધું એ પ્રમાણે. તો આપણે કામમાં તો એવું છે કે આજે ટ્રેક્ટર આવે છે, વાવવાનું છે કટલેરી, એટલે કે મકાઈ ને એ બધું છે, મગ છે, તલ છે, એ બધું થોડું થોડું વાવવાનું છે. તો ચાલો જઈએ. અને આજે અત્યારે થઈ ગયું છે ભાઈ મોડું, તો મળીએ વાડીએ જઈને સીધા. મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા છે અહીંયા. અને ભાઈ અત્યારે અહીંયા સુફર નાખવાનું, આમાં ત્રણ જાતનું સુફર છે આમાં. એક આપણે ઈ, એક આપણે આ છે, હજી એક નીચે છે એ હમણાં બતાવું તમને. તો ત્રણ જાતના સુફર નાખવાના છે આમાં. કોણ, હું? મારે કરવું પડે.
મોટું છે એટલે.
તો હા, એના આના કદાચ ભણવા ગયો હોત તો કેવી મોજ હોત. એને આ ત્રીજું ખાતરમાં હું કહેતો તો નહીં છે. હવે આપણે છે ને તગારા ભરી ઊણીમાં નાખવાનું છે. હાલો, આપણો ધંધે કામ ધંધે વર્ગી જાય. તો મિત્રો, આપણે ત્રણ સુફરની વાત થઈ હતી ને, એક છે આ એમોનિયા નાખ્યું છે, આ પોટાશ છે અને એક સિંગલ સુફર કરીને છે એ નાખ્યું છે. અને આપણે મગની વાત કરીએ તો તમને બતાવું, મગની જો આ ઠેલી છે, ઇન્ડો હોળ, ઇન્ડો હોળ કરીને છે, એ મગ વાવવાના છે. તો એ બધું વીણીમાં નાખીને વયું ગયું હેઠે. તો ચાલો જઈએ. અને ભાઈ આપણે છે ને નારિયેળ ને હજી બધું લઈને જવાનું છે. તો છે ને પછી મુહૂર્ત કરી નાખીએ, ચાલુ કરી દઈએ અને ચાલો જઈએ અને મળીએ.
ગૌરા સાહેબ પડ્યો જતો હોય તો.
તો ફાઇનલી મિત્રો, મગ વાવવાનું ચાલુ થઈ ગયું છે. આ એક ખેતરમાં વાવવાના છે, 4 વીઘાના મગ વાવવાના છે અત્યારે. અને બાકી હજી થોડીક મકાઈ વાવવાની છે. આ બધું આજને જ દીમાં પતાવવાનું છે બધું. તો ચાલો જરા ખુલકપલાને કામ છે, જઈ આવીએ. તો ફાઇનલી મિત્રો, આપણે હજી વવાય છે ને આપણે તો વાડી આવતા રહીએ. જો વવાય છે. હવે ખાલી છે ને વીઘા વીઘા એકમાં જેટલામાં જ મગ વાવવાના બાકી રહ્યા છે. મગ આપણે વાવ્યા છે 4 વીઘામાં. ઓલું પડવું છે બીજી બાજુમાં, એમાં લગભગ મકાઈ વાવવાની છે અને આપણે હજી તલ વાવવાના છે. તો એવું બધું છે. બાકી તો ચા પાણી બને છે, ચા પાણી પી લેશું અને જો મળીએ નિરાંતે. તો ફાઇનલી મિત્રો, મગ વવાઈ ગયા છે ને આપણે છે ને હવે મકાઈ વાવવાની છે આ જ ખેતરમાં. જોઈએ. મિત્રો, બપોર પછીનો સમય થઈ ગયો છે ને આપણે આવી ગયા ખેતરમાં અને ભાઈ મકાઈ વવાઈ ગઈ છે બપોર પછી છે. અને અત્યારે જો તમને બતાવું, કંઈ નથી, ખાલી એમને એમ છે ને હાંકવાની છે એવું જો એમને, કેમ કે અહીંયા મરચીના ઓલા કરવાના છે. ત્યાં કરવાના મરચીના ક્યારા, મરચીના ક્યારા કરી એટલે પછી છે ને એમાં ખાલી મરચીને છોડવા જે વાવી દેવાના રહે, તો એવું બધું કરવાનું છે. અને જો અહીંયા પણ જે હાથીને એવું હાલે છે. મિત્રો, આપણે વાવવાના છે તલ ને તલમાં શું છે ત્યાં MSC 66 આ તલ વાવવાના છે ને ભાઈ. જો એટલા ઘર પાસે જે ખેતર છે ને, ઘરની બાજુમાં, આમાં વાવવાના છે આપણે તલ. અત્યારે જઈએ તલ વાવવા. ચાલો જઈએ અને વાવી દઈએ તલ. તો મિત્રો, આપણે એમ લાગે કે ભાઈ આ બધું ટ્રેક્ટર હાંકવાનું કામ હેલું હોય, કામ બહુ હોય. મોયા ભાઈ, મેં હજી આ એક ઉથલ મારીને આવ્યા ને તો આમ હેરખું ચેક કરવું પડે કે ભાઈ કેટલું બરોબર પડે છે ને વધારે પડી જાય તો એ પછી તલ કટે તો ખેડૂને નુકસાન, અને વધે તો એ ખેડૂને નુકસાન. એટલે એ બધું આમ કાયદેસર બધું કરવું પડે ને. ભાઈ બે ત્રણ વાર જોયું કાયદેસર હે ને બધું. અને હવારનું એમ જ છે, હવારને જો પહેલાં આપણે મગ વાવ્યા તો એમાં એ સુફર વધારે નાખવાનું, એ પ્રમાણે એનું સેટિંગ કર્યું. પછી મકાઈનું, મકાઈને એ શક્કર ઓલા આવે એ ફેરવાય, એમાં એ કુસી માર્યો. વળી પાછા અત્યારે તલ વાવવાના છે, એનું પાછું કર્યું. આપણે મરચી વાવવાની છે, એમાં આપણે પારિયું બાંધી હતી, એમાં એવું એવી રીતના એ બધું કરવું પડે. બાકી આપણે એમ લાગે કે ભાઈ વાવવાનું છે, ટ્રેક્ટર લઈને નીકળી જવાનું, હાવ એમ તો ના હોય. બાકી તો જો હજી વાવવાનું ચાલુ છે, એક ખેતર રહ્યું છે, બાકી બધું હવાનું વાવે છે, વવાઈ ગયું છે. ને ઓલી બાજુનું એકમાં હજી પાણી છે ને કાલે જ પંચિયા માર્યા એ બાકી છે. ને આમ એકમાં હજી ભીનું છે, બે ખેતર તો એ બાકી છે, બાકી બધું વવાઈ ગયું છે. તો હજી ઉમાં હજી મગ ને એવું કંઈક વાવવાનું થાય, તો હવે જોઈએ હું કેમ થાય. તો મિત્રો, આપણે અત્યારે ખેતરમાં બેઠા છીએ, જો પાણી ચાલુ છે. ને ભાઈ આપણે હમણાં જોયું તો ખબર પડી કે ભાઈ વિડીયાનો એન્ડ નથી કર્યો. તો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.